વિદ્યાર્થી મિત્રો, મને ક્લાસમાં ભણાવતા ભણાવતા એક બેચ વિશે વાત યાદ આવી ગઈ, તો અત્યારે હું તમને આ બેચ વિશે વાત કહી દઉં, બરાબર છે? તો વાત એવી છે કે class 3 માટે foundation batch, Umang foundation batch PRAAJASV જે છે એ આ મહિનાની 26 તારીખથી શરૂ કરી રહ્યો છે અને એ બેચ જે છે એનો સમયગાળો 5 થી 6 મહિનાનો અને એની સાથે 4 થી 6 ના ટાઈમ સ્લોટમાં આપણે શરૂ કરી રહ્યા છે. સાથે સાથે આજે બેચ છે એની વિશેષતા શું છે? તો અમે ખાલી 50 જ વિદ્યાર્થીઓના ઓફલાઈન એડમિશન લેવાના છે અને ઓનલાઈનમાં એન્ડલેસ છે કે તમે એડમિશન જાતે જ લઈ શકો છો. બીજી વસ્તુ કે આમાં અમે જે ટેસ્ટ આપવાના છે એ ટેસ્ટ ટોપિક વાઇઝ રહેશે, સબ્જેક્ટ વાઇઝ રહેશે, કરંટ અફેર્સની રહેશે અને સાથે એક મોક ફૂલ ટેસ્ટ જેવું અહીંયા ટેસ્ટનું આખું આયોજન રહેશે. સાથે સાથે યુઝર ફ્રેન્ડલી એપ્લિકેશન તો આપણે આપવાના છે, સબ્જેક્ટ વાઇઝ બુક પણ આપણે આપવાના છીએ. અને બીજી સૌથી જબરજસ્ત વાત તમને કહું, જે દિવસે તમે ક્લાસમાં જે પણ કઈ વસ્તુ ભણ્યા હશો ને સેમ ડે જો તમે નોટ્સ નથી બનાવી, ઘણા વિદ્યાર્થીઓ નથી બનાવતા, અમારે ખાલી સાંભળવું જ છે, અમારે નોટ્સ બનાવવામાં ટાઈમ વેસ્ટ થાય છે, અમારું ધ્યાન નથી રહેતું, કઈ વાંધો નહીં, ક્લાસમાં ક્લાસ પત્યા પછી તમને એ જ દિવસે એ જ લેક્ચરની not, board work નહીં કહેતી, હા, લખાણવાળી નોટ કહું છું, એ તમને મળી જશે. તો યસ, આ જબરજસ્ત ધડાકો રહેવાનો છે ભાઈ, અને તમારે ખાલી ને ખાલી ભણવા ઉપર ધ્યાન આપવાનું છે. તો યસ, આ એક સુંદર મજાની નવી એક સફરમાં તમે જલ્દીથી આવી જાઓ, અમે તમને વધાવીશું અને જોડે રહીને તૈયારી કરીશું. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો. તો yes, welcome to all of you. આવજો, અહીંયા ફરી મળીએ છીએ. Bye bye.